ભુજના સર્વસેવા સંઘ દ્વારા ખાસ કરીને વિદ્યારંભના જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ જે શિક્ષકોને નિમણૂક આપવામાં આવી હતી, એ શિક્ષકો ક્લાસમાં બાળકોને કેવી રીતે અભ્યાસ કરાવે છે તેની જાત મુલાકાત લઈ અને સીધો સંવાદ સર્વસેવા સંઘના પ્રમુખ જીગર છેડાએ કર્યો હતો. આપણી સંસ્કૃતિમાં વિદ્યારંભ ખૂબ મહત્વનો સંસ્કાર છે. શિક્ષણ એ દરેક વ્યક્તિનો અધિકાર છે. ત્યારે અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી સર્વસેવા સંઘ કચ્છ ભુજના ચેરમેન જીગર તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્રને સાથે રાખી સહભાગી થઈ જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે નિમણૂક પામેલા શિક્ષકોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સીધો વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. જે નવા શિક્ષકોને નિમણૂક આપવામાં આવી છે તે શિક્ષક શિક્ષણ કેવી રીતના બાળકોને આપે છે તેની જાત માહિતી જીગર છેડાએ મેળવી હતી અને વાર્તાલાપ કર્યો હતો. આ પ્રસંગે બેરાજા ગામના સરપંચ જયેન્દ્રસિંહ જાડેજા, યોજનાના કન્વીનર ભાવેન્દ્રસિંહ જાડેજા, સહ કન્વીનર અને સમાઘોઘા ગામના સરપંચ હરેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા એપીએમસીના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ જાડેજા તથા ગામના આગેવાનો સાથે રહ્યા હતા અને આ કામ સુપેરું પાર પાડવામાં આવ્યું હતું.